પ્રાણીઓ વધુ દૂધ આપે તે માટે ઉપયોગમાં લેવામાં આવતી ગેરકાયદેસર દવાઓના વેચાણ મામલે ભાવનગર પોલીસે કાર્યવાહી કરી છે. ભાવનગર એસઓજી પોલીસે પાલીતાણામાં આવેલા સાહિલ પ્રોવિઝન સ્ટોર પર મળેલી બાતમીના આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન પશુઓને વધુ દૂધ અપાવવા માટે ઉપયોગમાં લેવાતા ઇન્જેક્શન, બોટલો, ટોટી સહિતના સાધનોનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે અંદાજે રૂપિયા 54,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે પ્રોવિઝન સ્ટોરના સંચાલક સાજિદ શરમાળી નામના શખ્સની ધરપકડ કરી ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.